ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ સામે આવી ગયા છે અને ત્રીસ હજારથી વધુ મતોથી ચિરાગ પટેલનો વિજય અત્યારે નિશ્ચિત છે. ત્યારે ચિરાગ પટેલના જે સમર્થકો છે તેમણે અત્યારે દેખો દેખો શેર આયા, ખંભાત કા શેર આયાના નારા સાથે અત્યારે જયકાર લગાવ્યો છે. જે પ્રમાણે કહેવાય છે, આપ દ્રશ્ય અત્યારે જુઓ છો કે તેમના સમર્થકો દ્વારા તેમને અત્યારે ખભે બેસાડી દેવામાં આવ્યા છે અને તેનો જે વિજયનો જે ઉત્સવ છે તે અત્યારે મનાવવામાં આવી રહ્યો છે. ખાસ ચિરાગ પટેલ સાથે પણ વાત કરીશું. આપ જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો Urban Gujarat આપને બતાવી રહ્યું છે. Urban Gujarat આજે સવારથી સતત આપને અપડેટ આપી રહ્યું હતું અને વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી તેની અંદર ખંભાતના ચિરાગ પટેલનો આજે વિજય થયો છે. ચિરાગ પટેલનો વિજય થતાની સાથે જ સમર્થકોની અંદર એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે તેમના સમર્થકો દ્વારા તેમને ખભે બેસાડી અને તેમને વિજય ઉત્સવ છે તે મનાવવામાં આવી રહ્યો છે. ચિરાગ પટેલ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ભવ્ય રેકોર્ડ બ્રેક રેકોર્ડ બ્રેક જીત કરી છે આજે ચિરાગભાઈએ. ચિરાગભાઈ, ફરી એકવાર ખંભાતની અંદર કમળ લહેરાયું છે, રેકોર્ડ બ્રેક જીત કરી છે, શું કહેશો?
આ જીત ખંભાતના મતદારો, ખંભાતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને સૌ કાર્યકર્તાઓની જીત છે, ખંભાતની જનતાની જીત છે અને અહીંથી જ કોંગ્રેસે હજુ સમજી જવાની જરૂર છે.
એ પ્રમાણે કહેવાય છે કે કોંગ્રેસ પર અત્યારે પ્રહાર કર્યો છે. ખંભાતના આ જે છે વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર હતા ચિરાગ પટેલ. ગત વખતે તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા અને ત્યારે પણ તેઓ જીત્યા હતા. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને આજે ભાજપે તેમને મેદાને ઉતાર્યા. ત્યારબાદ ફરી વખત આજે ચિરાગ પટેલ ત્રીસ હજારથી વધુ મતોથી જ્યારે આગળ હતા અને ભવ્ય વિજય જે થયો છે, ત્યારે અત્યારે જે દ્રશ્યો આપને બતાવ્યા છે, સીધા દ્રશ્યો. સંજયભાઈ પટેલ જે પૂર્વ ધારાસભ્ય આપણી સાથે જોડાયા છે. સંજયભાઈ, શું કહેશો, આજે ફરી એક વખત ખંભાતની અંદર કે ભાજપનો ગઢ કહેવાય ને એની અંદર કમલ લહેરામાં સક્સેસફુલ થયા છો, શું કહેશો?
ખંભાત એ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. આજે એ સાબિત પણ થયું છે. આડત્રીસ હજાર કરતાં પણ વધારે મતોથી અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચિરાગભાઈનો ભવ્ય વિજય થયો છે. ફરી એક વખત ખંભાતની પ્રજાએ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને રાજ્ય સરકારમાં સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ખંભાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતું, છે અને ભવિષ્યમાં પણ રહેશે એવો અમને બધાને વિશ્વાસ છે.
જી, તો જે પ્રમાણે કહેવાય છે કે પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલે પણ આજે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ખંભાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતો, છે ને આવનારા સમયની અંદર રહેશે તેવો આજે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ લેજો. સવારે છ વાગ્યાથી Urban Gujarat આપને સતત પરિણામના અપડેટ આપની સુધી પહોંચાડતું રહ્યું છે. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મના નિંગુ, Urban Gujarat.